આજે સાવરકુંડલા તાલુકાનો પ્રવાસ પ્રચાર અહીંયાથી જૂના સાવર ગામથી શરૂઆત કરી છે, ત્યારે ગ્રામજનોનો જે ઉત્સાહ જ મને જોવા મળ્યો એના ઉપરથી મને લાગે છે કે પરિવર્તનની લહેર ઉઠી ચૂકી છે. અમરેલી જિલ્લામાં જે ગુજરાતમાં 26માંથી 26ના સપના જોવે છે એને બ્રેક અમરેલી જિલ્લામાં લાગવાની છે. આજે જે પ્રમાણે લોકોનો ઉત્સાહ, લોકોનો સહકાર જોવા મળ્યો એ પ્રમાણે આ એમની પીડાઓ અને વેદનાઓ બોલે છે. આ વખતે પરિવર્તન જેની ઠુમરને સંસદ સભ્ય બનાવવા માટે નહીં, પણ લોકોને પોતાની પીડા જે પોતાના ઘર પરિવારમાં નડે છે, જે અહીંયા અમરેલી જિલ્લાના સ્થાનિક પ્રશ્નો છે, જે અમરેલી જિલ્લાની પોતાની અમરેલી સંસદીય મત ક્ષેત્રની પોતાની સમસ્યાઓ છે, એના ઉપરથી લોકો સાથે જોડાણા છે, લોકો પરિવર્તન માટે આગળ આવ્યા છે. અને આ વખતે કોઈ પણ ભરમાવામાં નથી આવવાના. કોઈ પણ મુદ્દાઓ જે દેશ લેવલે, રાજ્ય લેવલે Bharatiya Janata Party ના ચાલવાના છે એમાં લોકો નથી આવવાના. આ વખતે લોકો ફક્ત જેની ઠુમરને પરિવર્તનની લડાઈ જે લડવા માટે નીકળી છે અને સહકાર આપીને 26માંથી 26ના દાવાઓને પોકળ સાબિત કરવાના છે.